જય ભીમ, જય નમો બુદ્ધાય. હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, જે વાલા બાળકોને ભણાવે છે તેઓને તો હું ખૂબ વિનંતી કરું છું કે જે બાળકોની પાસે તમે જે પ્રવૃત્તિ કરાવો છો તેની કરતાં હું એમ કહું છું, જમીન અથવા મહેનત, ખેતમજૂરી જેવી વ્યવસ્થાની અંદર તમે જે મહેનત કરાવો છો એના કરતાં શિક્ષણની પાછળ 100% તો નહીં પણ 50% પ્રવૃત્તિમાં સુધારો કરો અને શિક્ષણની પ્રવૃત્તિની અંદર સ્કૂલ હોય, ગામ પંચાયતની અંદર મિટિંગ હોય અથવા શિક્ષણ પ્રવૃત્તિ કોઈપણ કાર્યલક્ષ હોય તેમાં સહભાગી બનો. અને ભણતર એવી વસ્તુ છે કે આજે તમારી પાસે જમીન, મિલકત અથવા આવડત હોય તો, ભણેલા હોય તો 100% તમને કામ લાગે. અને શિક્ષણ એક એવી પ્રવૃત્તિ છે કે ગામના દરેક સમાજને કામ લાગે છે ભણેલા હોય તો, અથવા ભણેલા હોય તો ગામના દરેક સમાજને કામ લાગે છે. અને એક શિક્ષણ એવી પ્રવૃત્તિ છે કે આપ ગમે તેવા કર્મચારી હોય તેની સામે સક્ષમ રીતે બોલી પણ શકો અને અભણ વ્યક્તિનું એવો દરજ્જો દેવામાં આવે છે કે લાસ્ટ છેલ્લી કક્ષા ઉપર બેસાડવામાં આવે છે. અને જે ભણતર છે એ વસ્તુ યોગ્ય છે, પણ એની પાછળ માતા પિતા, ભાઈ બહેન, વાલા કાકા, કુટુંબ, પરિવાર, સ્નેહીઓ દરેકને થોડીક પ્રવૃત્તિ કરવી પડે. જો તમે એક તમારા ગામની અંદર બાળકો ભણતા હોય તો ત્યાં તમે વાલી સંમેલનની અંદર જાઓ, તાલુકાની અંદર તમારા બાળકો શિક્ષણ પ્રવૃત્તિમાં કોઈ પણ ભાગ લેતા હોય તો એની સાથે જાઓ, અથવા તમારા બાળકો જે પ્રવૃત્તિ કરે છે એની પાછળ લક્ષ્ય રાખીને દેખભાળ કરો, અથવા તમારા બાળકોને તમે 18 વર્ષ 19 વર્ષ બાદ તમે સાધન વ્યવહાર અને શીખવાડો, અથવા પણ જ્યાં સુધી 19 કે 18 વર્ષના બાળકો દીકરા દીકરી ન થાય ત્યાં સુધી ફોન અથવા ઇન્ટરનેટ અથવા સાધનની વ્યવહારની સુવિધા ન આપો. કેમ કે નાનપણથી જ એના અંગોની અંદર ભાંગતોડ થાય અથવા કોઈપણ શરીરમાં નુકસાન આવે એ પ્રવૃત્તિ ન કરાવતા. પણ હું એક જ લક્ષ્ય આપું છું કે તાલુકા જિલ્લા સુધી તમે પહોંચવાના નથી, પણ તમારા ગામની અંદર કોઈ પણ સક્ષમ કાર્યકર હોય તેને 100% સહયોગ કરો. કારણ કે તમે લોકો રોજ નથી જવાના તાલુકા જિલ્લા સુધી, પણ જે વ્યક્તિ જાતા હોય, ગમે તે જ્ઞાતિના હોય, XYZ, પણ તેને 100% સપોર્ટ કરો અને એ વ્યક્તિને સહયોગ આપો. જય ભીમ, જય નમો બુદ્ધાય. તમને જો આ વીડિયો સારો લાગ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો. અને સમાજને જાગૃત થવા માટેનો આ વીડિયો છે અને આવાના આવા મારા વીડિયો જોતા રહેજો. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન, જય ભારત.